હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી. તો જો આપણે સવાર પડી ગઈ છે અને સવારમાં આપણે સરસ મજાના નાહી ધોઈને સરસ રેડી થઈ ગયા છે એવી. અને અત્યારે સવારના વાગી ગયા છે 10 અને આપણું કામ પતી ગયું છે, પણ તડકો જુઓ કેટલો થઈ ગયો છે. 10 વાગ્યા છે પણ તડકો કેટલો થઈ ગયો છે જુઓ ને. તો કાલે આપણે પાપડ બનાવ્યા હતા અને આજે જો ને એને થોડાક તડકે મૂકી દેવા છે આપણે, જેથી છે ને થોડાક તપી જાય તો આપણે તળવામાં થોડાક ઈઝી પડે.
મમ્મી,
તડકે થોડાક મૂકી દઈએ, તડકે મૂકી દઈએ ને તો સરસ મજાના તપી જાય.
મમ્મી,
શું?
આ જ્યારે સુકાઈ જાય ને ત્યારે મને પાપડ શેકી દે.
પાપડ શેકી દઉં, તળવાનો હોય. આ ખીચા પાપડ છે એટલે તળીને સરસ લાગે. ઈશા, હું
કાચા સરસ લાગે.
કાચાય સરસ લાગે. અમારી ઈશાબેનને તો કાચાય ભાવે ને એના પપ્પાને કાચા પાપડ ભાવે. કાં કાચા પાપડ વધારે ભાવે ને? અમારી ઈશાબેનને કાચા પાપડ વધારે ભાવે. અને જોને દી ક્યાં આવી ગયો છે, ખૂબ જ તડકો થઈ ગયો છે અને તડકાની હિસાબે જો ને બધી વસ્તુ સુકાઈ પણ જાય છે. જો આ અમારા તુલસીમાં છે પણ જો ને સુકાઈ ગયા છે કંઈક આવા.
આપણે પાણી રેડી દેવી.
પાણી તો રેડી દઈએ છીએ પણ સુકાઈ બહુ જાય છે. જો ને ઝીણા ઝીણા માંજર આવી ગયા છે. તુલસી હજી નાના છે પણ માંજર જો ને આવી ગયા છે. કાંઈ છે, પાણી તો રોજ રેડીએ છીએ પણ માંજર આવી ગયા છે, નાના એવા છે તુલસીમાં ને વધતા છે નહીં. જો ને તડકાના આવા થઈ ગયા છે, કંઈક આવા થઈ ગયા છે. તમારા ઈશાબેને તો પાણી રેડી દીધું છે અને તડકો બહુ થઈ ગયો છે. તો તડકાના હવે આપણે બધું કામ પતી ગયું છે. તડકો થયો એ પહેલાં આપણે બધું કામ પતાવી દીધું છે. કાંઈ ઈશા, બધું કામ આપણે.
ફેમિલી, કેમ છે? જો મારા મમ્મીએ પાપડ બનાવ્યા છે, જીરું નાખેલું છે. આ પાપડ મારા કેટલા ફેવરેટ છે. જો હું ખાઈને બતાડું, મને બહુ ભાવે, ટેસ્ટી છે. એક નાનકડી અમથી કોમેન્ટ કરી દેજો અને સબ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડાક પાપડ મોકલો મરવાલા.
તો આપણે બધું શાકભાજી અત્યારે ખાલી થઈ ગયું છે, તો આપણે બધું શાકભાજી લઈ આવી, માર્કેટ જઈ આવી અને માર્કેટ જઈને બધું શાકભાજી લઈ આવી, કારણ કે બધું શાકભાજી આપણું ખાલી થઈ ગયું છે. તો શાકભાજી તો લેવા આપણે જવું જ પડશે, એટલે આપણે માર્કેટે જઈ આવીએ. હાલો તો માર્કેટે જઈને આવીને તમને મળવી. આપણે આવી ગયા છે શાકભાજી લેવા માટે માર્કેટે અને આપણે માર્કેટે જો આજે બહુ તડકો થઈ ગયો છે અને આજે મોડું થઈ ગયું છે બહુ. બહુ બધા શાકભાજીવાળા ઘણા બધા આવી ગયા છે, પણ છતાં બી આપણે જોઈ લઈએ કે કોણ કોણ શાકભાજીવાળા છે. અહીંયા બધું શું વેચાઈ રહ્યું છે તમે જોઈ શકો છો કે માર્કેટમાં બધું શું વેચાઈ રહ્યું છે. અને આપણે માર્કેટમાં આવી ગયા છીએ. જો આ બધી માર્કેટ છે અને જો અહીંયા વેચાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો.
તમને અહીંયા બધી વસ્તુ મળી જશે. શાકભાજીની માર્કેટ કહેવાય, શાકભાજી માર્કેટ, પણ અહીંયા તમને બધી વસ્તુ મળી જશે અને જે પણ કાંઈ તમારે જોતું હોય એ બધું તમને મળી જશે. આ બધી માર્કેટ જ છે, તમે જોઈ શકો છો. હાલો તો હવે આપણે શાકભાજી, ચાલો તો આપણે માર્કેટેથી આવી ગયા છીએ. આપણે જો આ બધું શાકભાજી લઈ આવ્યા છીએ અને જો આ રીંગણા છે, રીંગણા લઈ આવ્યા. પછી આ દૂધ ઓલી કોબી, આ કોબી છે, કોબી લઈ આવ્યા, વાલોર છે. અને આ જો ગામડાના કેવા સરસ નાની નાની ટમેટી છે. એમ જો કેટલી સરસ તાજી મસ્ત છે અને ખાવામાં તો એકદમ બહુ સરસ મસ્ત આવે ને ટેસ્ટ એટલો બહુ સરસ આવે. અને જો આ છે ઝીણી ઝીણી કેરી, કેરી લઈ આવ્યા હારવાર. આ તો તડકામાં બહુ જ સારી, આપણે ખાઈએ ને તો આપણને લૂ ન લાગે. અને આ છે તુમડી, આ છે લીલી ડુંગળી. તો જો આ બધું શાકભાજી આપણે માર્કેટથી લઈ આવ્યા છીએ. આ છે પાલક અને આ છે ને બીટ છે. તમને તો ખબર જ હોય આ બીટ છે એમ. તો આનું છે ને મસ્ત મજાની આપણે લાડુડી બહુ સરસ બને આની. આને ખમણીને ઘીમાં શેડવીને અને બનાવી હોય ને તો આની બહુ સરસ, આમ ન ભાવે આપણને, પણ એ રીતના બનાવી હોય ને તો આપણને થોડીક સારું લાગે ખાવામાં. અને આ જો ડુંગળી, ડુંગળી લઈ આવ્યા છે. તો હવે છે ને આપણે બધું શાકભાજી છે ને આપણે થોડુંક ધોઈ નાખવું છે, કારણ કે આપણી જેવા ઘણા બધા આવતા હોય કે હું ભાવ છે શાકભાજીનો અને અડેડીને વ્યા જતા હોય, એટલે આપણે છે ને થોડુંક ધોઈ નાખવી. ધોઈને તો સારું પડે એમ. ધોઈ ધોઈને આપણે બધું શાકભાજી ફ્રીજમાં મેકી દેવી. હાલો તો આપણે શાકભાજી મૂકી દેવી બધું ધોઈને. હેલો ફેમિલી, તો આપણે સાંજના 6 વાગી ગયા છે અને આપણે છે ને ફ્રી થઈ ગયા છે ને આપણે છે ને મસ્ત મજાનું એક માથામાં એલોવેરા નાખવાનું છે, કારણ કે ઘણો સમય થઈ ગયો છે આપણે એલોવેરા માથામાં નાખ્યું નથી. એટલે આપણે છે ને આજે મસ્ત મજાનું એક એલોવેરા પહેલાં લઈ લઈએ. આપણે પહેલાં એલોવેરા એક લઈ લો, કટિંગ કરી લો. અહીંયાથી કટિંગ કરું. તો આપણું એલોવેરા કટિંગ થઈ ગયું છે અને આનું છે ને એક મસ્ત મજાનું જેલ બનાવવાનું છે. એ જેલ આપણે છે ને માથામાં બનાવીને નાખવાનું છે અને માથામાં નાખવાથી વાળના ઘણા બધા એવા ફાયદા છે જે આ જેલ નાખવાથી આપણને થાય. જો એ તમારે જેલ બનાવતી વખતે જો જોવું હોય તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. જો આપણે છે ને એલોવેરા જેલ બનાવી નાખ્યું છે, તમે જોઈ શકો છો આપણું એલોવેરા જેલ બની ગયું છે. આ જેલ મેં બનાવ્યું છે, આ જેલ મેં બનાવ્યું છે. એક એલોવેરા અને આને છે ને બધાની છાલ ઉતારી નાખી છે અને આના છે ને અંદરનું જે મીણ આવે ને એના ઝીણા ઝીણા ટુકડા કરી નાખ્યા છે ને આપણે આ ડવ શેમ્પુ યુઝ કર્યું છે આમાં નાખવા માટે. અને આ બધું અંદર મિક્સ કરી નાખવાનું છે આપણે અંદર, અને મિક્સ કર્યા પછી આપણે માથામાં નાખવાનું છે.
અને આ માથામાં નાખ્યા પછી આપણે 2થી 3 કલાક રાખવાનું છે અને પછી આપણે માથું ધોઈ નાખવાનું છે. અને આ જેલ નાખવાના ફાયદા એટલા છે કે માથામાં જે આપણે ડેન્ડ્રોફ થાય, ડેન્ડ્રોફ ન થાય આપણને, અને આપણા વાળ ખૂબ જ સિલ્કી ને સરસ બને છે અને કાળાઈથી આપણા વાળ સરસ થાય છે અને વાળની લંબાઈ એટલી થાય છે. તો હું તો જો આવડું આ જેલ બનાવી નાખું છું એલોવેરાનું, અને આ જેલ બનાવીને જ તે હું નાખું છું. આ 15 દિવસ, 20 દિવસ, મહિનામાં 1-2 વખત નાખું છું અને આ છે ને બહુ જ સરસ છે. તો તમને આ જેલ નાખવાનું હોય તો તમે આ રીતના બનાવી શકો છો અને નાખી પણ શકો છો.